નમસ્કાર મિત્રો, dfarmer ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વના સમાચાર જાણીએ તે પહેલાં ચેનલમાં નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. વર્લ્ડ કપ જીતવો હોય તો ગંભીર, અગ્રવાલને હટાવો અને રોહિત શર્માને પણ, નવજોત સિંહ સિદ્ધુએ આવું નિવેદન આપ્યું. ખેડા જિલ્લાના ડાકોરમાં આવેલા રણછોડરાય મંદિરમાં અણકોટ લૂંટવાની અનોખી પરંપરા, ભક્તો ગણતરીની મિનિટોમાં ઝાપટી ગયા 151 મણ પ્રસાદ. ગુજરાતમાં ચાર ચાર મુખ્યમંત્રી બદલાયા, પણ પુરુષોત્તમ સોલંકીની ટિકિટ ભાજપ કાપી શકતું નથી. બીજી વનડેમાં હર્ષિત રાણાનું પત્તું કપાવવાનું નક્કી, પહેલી વનડેમાં સાબિત થયો સૌથી મોટો વિલન. રોકવા છતાંય સીએમ નીતિશ કુમારે બીજેપીના મહિલા ઉમેદવારને પહેરાવી માળા, તેજસ્વી યાદવે કર્યો કટાક્ષ. દેશભરના લાખો ખેડૂતો માટે સારા સમાચાર. પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના 21મા હપ્તાના 2000 રૂપિયા 1થી 5 નવેમ્બર સુધીમાં ખાતામાં જમા થશે. ભોજનમાં તેલની માત્રા 10% ઘટાડો. દિવાળીના શુભેચ્છા સંદેશમાં પીએમ મોદીએ દેશવાસીઓને લખ્યો પત્ર. બિહારમાં સુરતકાંડનો આરોપ, પ્રશાંત કિશોરે કહ્યું, જનસુરાજના ત્રણ ઉમેદવારોને બળજબરીથી ફોર્મ ભરવા ન દીધા. બિહાર ચૂંટણીમાં ગુજરાતવાળી મહાગઠબંધનને ઝટકો. આરજેડીમાંથી વીઆઈપીના ઉમેદવાર બનેલા શશિભૂષણ સિંહની ઉમેદવારી રદ, એનડીએને સીધો ફાયદો. વૈભવ સૂર્યવંશીએ બિહાર ચૂંટણીમાં કરી એન્ટ્રી, મોટી જવાબદારી મેળવી, લોકોને ખાસ કરી અપીલ. બિહાર વિધાનસભા ચૂંટણી માટે નામાંકન દરમિયાન તેજ પ્રતાપ યાદવ સામે આચારસંહિતાનો કેસ નોંધાયો. જૂનાગઢમાં ફટાકડા ફોડવા બાબતે હત્યા, મહિલા સહિત ત્રણ લોકોએ યુવકનું ઢીમ ઢાળી દીધું. વિદેશમાં અભ્યાસ અને નોકરીનું સપનું થશે પૂરું, ઓસ્ટ્રેલિયા આપી રહ્યું છે સરળ વર્ક વિઝા. સુરતમાં મહિલા બેંક કર્મચારીને ધમકી આપી બ્લેકમેલ કરનાર મહારાષ્ટ્રનો પીએસઆઈ ઝડપાયો. અમેરિકામાં ચાલુ શટડાઉનનો પ્રભાવ સ્પષ્ટ દેખાવા લાગ્યો. પરમાણુ સુરક્ષા એજન્સીના 1400 કર્મચારીઓને છૂટા કરાયા. રાજ્ય સરકાર અને રેશનિંગ વેપારીઓ વચ્ચે ઘર્ષણ, 1 નવેમ્બરથી દુકાનો બંધ રાખવાની આપી ચીમકી. બોટાદના કડદા પ્રથાના વિરોધમાં ખેડૂતોની વારે ગોપાલ ઇટાલિયા. સંરક્ષણ ક્ષેત્રમાં ભારતની વધી તાકાત, બ્રહ્મોસનું ન્યૂ વર્ઝન કર્યું તૈયાર, જોઈને દુશ્મન દેશોમાં ફફડાટ. રાજ્યમાં હજુ 7 દિવસ માવઠાની આગાહી, દક્ષિણ ગુજરાતમાં પડી શકે છે વરસાદ, 25 ઓક્ટોબર બાદ વધશે વરસાદનું જોર. કેપ્ટન તરીકે વાપસી કરશે ઋષભ પંત, સાઉથ આફ્રિકા સામેની મેચ માટે જાહેર થઈ ભારતીય ટીમ. ભારતીય મૂળના સુબ્રમણ્યમ વેદમે હત્યાના કેસમાં નિર્દોષ હોવા છતાંય અમેરિકાની જેલમાં 43 વર્ષ સજા ભોગવી.
દિવાળીના તહેવારો ખતમ થતાં જ ભાવમાં કડાકો, સોનામાં 2400 અને ચાંદીમાં 8100 ગગડ્યા. હાજી અલીની બહાર હનુમાન ચાલીસાનો પાઠ કરવા દેશો, શનિવારવાડા મુદ્દે નિતેશ રાણાનું વિસ્ફોટક નિવેદન. ટ્રમ્પની જીત સામે ચીનનું અર્થતંત્ર ડૂબી ગયું છે, ડ્રેગન અર્થતંત્ર પર સખત પ્રહાર કરી રહ્યા છે. પ્રાઇવેટ પાર્ટને સ્પર્શ પણ દુષ્કર્મ ગણાશે, બોમ્બે હાઈકોર્ટે સગીર પીડિતાના નિવેદનને પૂરતું ગણાવ્યું. મહારાષ્ટ્રમાં મહિલાઓ માટે લાડકી બહેન યોજનામાં મોટું કૌભાંડ, જેમાં 12,431 પુરુષો લાભ મેળવે છે. અભિનેતા અસરાનીનું 84 વર્ષની વયે નિધન, પરિવારે ચૂપચાપ કર્યા અંતિમ સંસ્કાર. સરદાર પટેલ જયંતિની ઉજવણી માટે મોદી સરકારની તડામાર તૈયારીઓ, કેવડિયામાં એનએસડીના 200 કલાકારો રજૂ કરશે નાટક. બિહારમાં ચાવાળો નીકળ્યો સાયબર ઠગ, પોલીસે દરોડો પાડતા 1 કરોડ 50 લાખના રોકડ સહિત લાખોના ઘરેણાં મળ્યા. અમેરિકાએ વિઝાના નિયમોમાં આપી મોટી રાહત, ભારતીય ટેક પ્રોફેશનલ માટે સારા સમાચાર, અમેરિકાએ વિઝા ફી માફીની જાહેરાત કરી. ઈરાનના સર્વોચ્ચ નેતા અયાતુલ્લાએ પરમાણુ કેન્દ્રો પર હુમલાના ટ્રમ્પના દાવાની ઉડાડી ઠેકડી. ગુજરાતના ધારાસભ્યોને બખ્ખા, ગાંધીનગરમાં 220 કરોડના 5 સ્ટાર સુવિધાવાળા ફ્લેટ મળશે. ટોલ બૂથના કર્મચારીઓને માત્ર 1100 રૂપિયા બોનસ મળતા વાહન ચાલકોને મફત જવા દીધા, કંપનીને લાખો રૂપિયાનું નુકસાન. આત્મહત્યા નહીં કરવાની, ધારાસભ્યોને જ મારી નાખવાના, પૂર્વ ધારાસભ્ય બચુ કડુની ખેડૂતોને વિચિત્ર સલાહ. બોટાદના હડદડ ઘર્ષણ કેસમાં રાજુ કરપડા સહિત 21 ખેડૂતોને જેલમાં મોકલાયા. હત્યા કરનાર બુટલેગરોના ઘર પર બુલડોઝર ફેરવો તો જ મૃતદેહ સ્વીકારીશું, રાજકોટમાં બાબા સાહેબના સ્ટેચ્યુ પાસે ધરણા. ધોરાજીના લોકોને 6 વર્ષની લાંબી રાહ બાદ મળ્યો ફ્લાયઓવર, ધારાસભ્ય જયેશ રાદડિયાના હસ્તે મુકાયો ખુલ્લો. ભારત ઓસ્ટ્રેલિયા શ્રેણી વચ્ચે ટીમ ઇન્ડિયાના સ્ટાર ખેલાડી પરવેઝ રસૂલે નિવૃત્તિ જાહેર કરતા ટીમ ઇન્ડિયાને મોટો ફટકો. મારી ફરે મંદી, રાજકોટમાં સ્માર્ટફોનનું રોજનું 5 કરોડનું વેચાણ. પ્રશાંત કિશોરે કહ્યું, ચૂંટણી ન લડવાનું કારણ સમય મર્યાદા છે, હવે અમારી પાસે પ્રચાર કરવા માટે ફક્ત 17 દિવસ જ બાકી છે. પાકિસ્તાનના મિયા શરીફે દિવાળીની શુભકામના આપી તો સોશિયલ મીડિયામાં યુઝરે તેમને ધોઈ નાખ્યા, કહ્યું હિન્દુઓના 10-12 ઘર તો બસ્યા છે. ખેડૂતોની દિવાળી સુધરી, કૃષિમંત્રી જીતુ વાઘાણીની મોટી જાહેરાત, ગુજરાત સરકાર દ્વારા 947 કરોડ રૂપિયાનું રાહત પેકેજ જાહેર કર્યું. જેમને આસ્થા છે તેમને જ દિવાળીની શુભકામના આપું છું, તમિલનાડુના ડેપ્યુટી સીએમના નિવેદનથી વિવાદ.
દિલ્હીમાં દિવાળી ટાણે પ્રદૂષણે વધારી ચિંતા. એનસીઆરમાં જીઆરએપી 2 હેઠળ પ્રદૂષણો વિરોધી પ્રતિબંધો લાગુ. એક્યુઆઈ 400ને પાર. ગીર સોમનાથના દરિયાઈ માર્ગેથી દારૂની હેરાફેરીનો પર્દાફાશ. બોટમાંથી 5,77,000થી વધુનો વિદેશી દારૂ ઝડપાયો. અંજારમાં યુવકને સોશિયલ મીડિયા પર બંદૂકવાળી હીરોગીરી કરવી ભારે પડી. મારે નમક હરામના મત નથી જોઈતા, ગિરિરાજ સિંહના નિવેદનથી વિવાદ. બિહાર ચૂંટણી પહેલા જેડીયુને મોટો ઝટકો. ઔરંગાબાદ જિલ્લા પ્રમુખ સહિત અનેક નેતાઓએ સામૂહિક આપ્યા રાજીનામા. કેન્સર અને ડાયાબિટીસના દર્દીઓ માટે સારા સમાચાર. ભારતે પ્રથમવાર સ્વદેશી એન્ટીબાયોટિક્સ વિકસાવી. સ્વદેશી વસ્તુઓને પ્રોત્સાહન આપવા માટે પીએમ મોદીની દેશવાસીઓને હાકલ. પછાત વર્ગ માટે 42% અનામતની માંગણી માટે તેલંગાણામાં રાજ્યવ્યાપી બંધનું એલાન આપ્યું. નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીના આકરા તેવર, લવ જેહાદીઓને પાઠ ભણાવવાનો વ્યક્ત કર્યો નિર્ધાર. ચિરાગ પાસવાનના ઉમેદવાર સીમા સિંહનું નામાંકન રદ. મથુરા વિધાનસભા મતવિસ્તારમાં ફટકો લાગ્યો. ભારતની રિફાઇનરીમાં પ્રથમવાર ચાંદીનો ભંડાર ખાલી, લંડનમાં સ્ટોક ખતમ. મોરબી કરસના સાંસદ વિનોદભાઈ ચાવડાએ બોર્ડર પર દેશના 800 જવાનો સાથે મીઠાઈ વિતરણ કરી અને દિવાળીની ઉજવણી કરી.